નમસ્કાર દર્શક મિત્રો, મારી સાથે રિયલ કાઠિયાવાડી ટેસ્ટમાં તમારું સ્વાગત છે ને આજે બનાવવાનો છે ગુલાબી ઠંડીમાં ભાઈ બે જાતનો ઓળો તો આપણે મેકી દીધો છે. એક ગ્રીન મેક્યો છે, એક કાચો ઓળો મેક્યો છે ને આ છે ને ભાઈ એકદમ વઘારવાળો. ઘણા લોકોને એમ થતું ગોપાલભાઈ વઘારવાળો મેકો ને, એટલે આજે વઘારવાળો ઓળો મેકવાનો છે. એ પણ ખાવાની મજા પડી જાય ને તેવો. રીંગણા આપણે ભાઠા ઉપર શેકી લીધા છે, હવે સીધો તમને વઘાર જ બતાવવાનો છે, બરોબર? ચાલો તારે તો ચાલો આપણે જો સગડી જગવી દીધી છે ફર્સ્ટ ક્લાસ. હવે આપણે સિંગ તેલ નાખવાનું છે. હવે આવી ગયું આપણું સિંગ તેલ. આપણે 8થી 10 જણા થાય ને એટલો ઓળો બનાવી છે, એટલે આની અંદર 250થી 300 ગ્રામ સિંગ તેલ નાખવાનું છે. 200 ગ્રામ જેવું થઈ ગયું છે, જરૂર લાગશે તો પછી સિંગ તેલ નાખશું આપણે. તો જો આપણે વઘાર કરવાનો છે, શેડિયા મરચાં અને તીખા મરચાં બે નાખ્યા છે, બરોબર? હવે થોડાક સાંતળાઈ જાય ને પછી આપણે બીજી વસ્તુ ઉમેરશું. આ છે લીલી ડુંગળી, ભરપૂર માત્રામાં ડુંગળી બધી આપણે સાંતળી લેવાની છે. આ 300 ગ્રામ જેવી આપણે લીલી ડુંગળી લીધેલી છે. ડુંગળી સતળાઈ જાય ને ત્યારબાદ અંદર આદુ, લીલું લસણ ને એ બધું નાખશું આપણે. મરચાંને આપણે છે ને એકદમ ગોલ્ડ છે ને ત્યાં લગીને આપણે સાતળ નાખ્યા, કેમ કે આપણે આજ મરચાં નાખ્યા છે ફૂલ તીખા અને આ ઓળો બનાવવાનો છે તીખો જ તે. જે લોકો તીખું ન ખાઈ શકતા હોય ને એ થોડુંક મરચાંનું માપ ઓછું રાખે, કેમ કે આની અંદર જો અમે થોડાક વધારે શેકાવા મરચાં દીધા છે, એટલે હે ને એને દાજ પડવા છે, કેમ કે ફૂલ તીખા લવિંગિયા મરચાં આપણે નાખેલા છે 40થી 50 ગ્રામ. હવે ડુંગળી એકદમ સતળાવા મણી તેમ જુઓ. હવે એની અંદર આપણે નાખશું લીલું લસણ ને આદું. તો પહેલાં લીલી તુવેર નાખી દઈએ. લીલી તુવેર આપણે 100 ગ્રામ લીધી છે, એટલે ફોલી એટલે 70-80 ગ્રામ જેવી રહે છે. હવે અંદર નાખી દેવી જો ભરપૂર માત્રામાં લીલું લસણ. હવે મિક્સ કરી દઈએ. સરસ રીતે મિક્સ થઈ ગયું. ત્યારબાદ હવે આપણે એની અંદર નાખશું આદું. આદું આપણે 70 ગ્રામ જેવું લીધું છે, આદું નાખી દઈએ. તો થોડીક એવી કોથમરી પણ નાખી દેવાની છે હારવાર. આ ઓળો ખાવાની તમને છે ને ભાઈ જલસો પડી જાય, જલસો. હું સાથે આપણે એટલે મીઠું ને એવું બધું ઉમેરતા જઈશું. થોડી એવી હળદર નાખી દઈએ જરૂરિયાત મુજબ. લીલી નાખતા હોય તો લીલી નાખજો, અત્યારે મજા આવે. હું અહીંયા 1 ચમચી જેટલું મીઠું નાખું છું, તમે તમારા સ્વાદ અનુસાર નાખજો. જો આપણું જે બધી લીલું લસણ છે, લીલી ડુંગળી છે, આદુ છે, મરચાં છે, એકદમ રેડી થઈ ગયા છે. હવે આપણે એની અંદર છે ને ભાઈ મરચું નાખશું. ત્યારબાદ છે ને જો હું તીખું મરચું લઉં છું, જો આ 3 ચમચી જેટલું નાખું છું, હજી 2 ચમચી જેટલું બીજું નાખું, 5 ચમચી આપણે સૂકું મરચું નાખ્યું છે.
છે માલ એકદમ ચકાસ. હવે એની અંદર આપણે ટમેટા નાખી દેવાના છે. આ દેશી ટમેટા લીધેલા છે 250 ગ્રામ, આ નાખી દેવાના છે આપણે. હવે આને ઘડીક આપણે સડવા દઈશું ધીમા તાપે. જો અત્યારે એકદમ ધીમા તાપે સડી રહ્યું છે. ટમેટા અધકચરા થઈ ગયા છે. ટમેટા આપણે સહેજ કાચા રાખવાના છે, એટલે એનો ટેસ્ટ છે ને ભાઈ એકદમ ખટો મીઠો આવે. અને આપણે આની અંદર નાખી દઈશું 1.5 ચમચી જેટલું ધાણા જીરું. ધાણા જીરું તમે નાખી દો ને ત્યારબાદ આપણે એને મિક્સ કરી દઈએ. જો સરસ રીતે મિક્સ થઈ ગયું. હવે આપણે રીંગણનો ઓળો જે શેકેલો છે ને, જો આપણે 2 કિલો રીંગણા લીધા, એમાંથી 1 કિલો 700-800 ગ્રામ જેવો માવો બન્યો છે, એ આપણે નાખી દેવાનો છે. આજે આપણે સૂકી ડુંગળીનો ઉપયોગ નથી કરેલો, માત્ર લીલી ડુંગળી આપણે 300 ગ્રામ નાખી છે. હવે આ રીતે આપણે એકદમ મિક્સ કરતા જાવું ધીમે ધીમે. હવે આ ઓળો ખાવાની મજા જ ક્યાંક અલગ છે. હજી એક આપણે એક ઓળો બનાવશું ઘીમાં. ઘીમાં બનેલો ઓળો એ પાછો અલગ ટેસ્ટ છે. અને હજી ટાઈટ વધશે એમ આપણે લીલી હળદરનું શાક પણ ટૂંક સમયમાં લાવવાના છીએ, કેમ કે હવે થોડીક ટાઈટ આવે છે એટલે આમ તમને ખાવા પીવાની મજા આવે. જો હવે આપણું રીંગણનું જે ભડથું છે, ઓળો છે, એકદમ કમ્પ્લીટ થઈ ગયો છે. ઘડીક આપણે એને ગરમ છે ને થવા દઈશું. થઈ ગયું છે ફર્સ્ટ ક્લાસ. જો ભાઈ આપણો ઓળો છે ને એકદમ હવે કમ્પ્લીટ થઈ ગયો છે. જુઓ તમે ઓળાનો એકદમ છે ને લાજવાબ ટેસ્ટ. હવે આપણે છે ને ભાઈ જો અંદર દેશી ધાણા નાખી દઈએ ભરપૂર માત્રામાં, એટલે ભાઈ કોથમરી તમે નાખો ને એટલે ઓળામાં તમને મજા આવી જાય. ઘણા લોકોને એમ થાય ગોપાલભાઈ એટલી બધી કોથમરી, અલે ભાઈ ઓળાની અંદર લીલી જેટલી વસ્તુ તમે નાખો ને એટલી તમને મજા આવે ખાવાની. જેને લોકોને ખ્યાલ છે ખાવામાં એને તો ખ્યાલ જ આવી જશે. ભાઈ ભાઈ જોવો તમે કોથમરી નાખ્યા પછીનો ઓળો જોવો તમે, હે એકદમ.
મોઢામાં મેકતા જ મોજ ચડી જાય તેવો ઓળો. આપણો ઓળો કમ્પ્લીટ થઈ ગયો છે. સાથે લસણની તીખી ચટણી છે, પાપડ છે, ગોળ છે અને છાશ છે. બાજરાના રોટલા સાથે ટેસ્ટિંગ આપણે કરીએ. તો મિત્રો, કારના આપણે રાહ જોઈ રહ્યા હતા. આપણો જે આ તીખો ઓળો આજ બનાવ્યો છે કમ્પ્લીટ થઈ ગયો છે. સાઈડમાં આપણે તીખી લસણવાળી ચટણી બનાવી છે, લીલા લસણની. હવે આપણે બાજરાના રોટલા સાથે ટેસ્ટ કરીએ. આવો નજીક. આપણે લીલી તુવેર પણ અંદર નાખીએ છે, જેનો ટેસ્ટ છે ને ભાઈ લાજવાબ આવે. તમે ખાલી આ લીલી ચટણી હારે ખાઓ ને, આ ગ્રીન જો લીલા લસણવાળી ચટણી હારે ખાઓ ને, આ ઓળો આપ્યો, તીખું ખાતા હોય ને એના માટે સ્પેશિયલ છે. જોરદાર આઈટમ બની છે. અને તમને રેસીપી કેવી લાગી જરૂર મને જણાવજો. ફરી મળશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.